કેશોદ તાલુકામાં સાર્વત્રિક વરસાદ ન થતા ખેડૂતો મૂંઝાયા. કેશોદ તાલુકાના અમુક ગામોમાં છૂટો છવાયો વરસાદ થતા અમુક ખેડૂતોએ ભગવાનના ભરોસે સાહસ કરી વાવણીના શ્રી ગણેશ કર્યા. મોટાભાગના ખેતરોમાં વાવણી કાર્ય બાકી. ગત વર્ષની સરખામણીએ 10થી 12 દિવસ વરસાદ મોડો અને ઓછો થતા ખેડૂતો મૂંઝવણમાં છે. ચોમાસાનો પ્રારંભ 15મી જૂનથી થાય છે, ત્યારે છેલ્લા 3-4 વર્ષોથી 15 જૂન પહેલા મેઘરાજા મન મૂકીને હેત વરસાવે છે. ગત વર્ષે 10થી 12 જૂન સુધીમાં કેશોદ તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ થયો હતો, ત્યારે વાવણી કરવા થનગનતા ખેડૂતોને વરાપની રાહ જોવી પડી હતી. ત્યારે હાલ આ વર્ષે 27 જૂન સુધીમાં નહિવત વરસાદ થયો છે. વાવણી લાયક ન કહી શકાય છતાં અનેક ખેડૂતોએ ભગવાનના ભરોસે સાહસ કરી વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. અહેવાલ ગોવિંદ હડિયા.